હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે ચેલેન્જ આપણે વિડીયો બનાવવાનો છે, બ્લોગ નથી બનાવવાનો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજે આપણે જો અત્યારે બધું હમણાં સેટઅપ આપણું ગોઠવી છે કે વિડીયો બનાવવાનો છે Challenge Video. કે હવે ચેલેન્જ વિડીયોમાં અમે ત્રણેય બેન ભાઈ અમે રહેવાના છીએ. એક આ બેન, એક હું અને એક આ, અમે ત્રણ બેન ભાઈ.
કોણ જીતે?
અને આજે અમે Challenge Video બનાવવાના છીએ મસ્તીનો, ધમાકેદાર, ભડાકાદાર વાળો, કાંઈ ઘટે નહીં એવો. કેવો હા મજા આવી જવાની છે.
મજા આવી જવાની.
જો અત્યારે અહીં સેટઅપ બધું ગોઠવાય છે, અહીં થાળીઓ આવી ગઈ છે, અહીંયા ખાટલા ઉપર બધું સેટઅપ ગોઠવાઈ ગયું છે. આપણી પાસે બીજું કાંઈ છે ને ટેબલ કે એવું કઈ વસ્તુ આપણી પાસે નથી, એટલે એટલે આપણે સેટઅપ આની માથે જ ગોઠવવાનો છે ખાટલા ઉપર, આપણે દેશી સ્ટાઇલમાં. તો બસ આ Challenge Video થવાનો છે ભૂંગરાનો, મસ્તીના મોટા અસલ મસ્તીના ભૂંગરા લઈ આવ્યો, તીખા ને એવા. તો એ ભૂંગરાનો આપણે Challenge Video થવાનો છે અને બધા કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ મજા આવી જવાની છે. અને જીત છે ને એને રહેશે
ઇનામ પાંચસો રૂપિયા.
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા ઇનામ જશે.
પાંચસો રૂપિયા.
અને જે હારશે ને એને મરચું ખાવાનું છે આ બેનને.
મરચું આ ખાવાનું જા. મારે કઈ નહીં લાગે છે કા?
એટલે બસ તો બધા કન્ટિન્યુ બન્યા રહેજો અને બહુ મજા આવી જવાની છે. તો હવે બધા પેલા સેટઅપ કાંઈ કાંઈ ગોઠવી દઈ. તો ફેમિલી આપણે બધું સેટઅપ ગોઠવી લીધો છે મસ્તીનો, કાંઈ ઘટે નહીં એવો. તો જો આ છે મારો સેટઅપ. તો આમાં બધા એમાં ડીશમાં રાખેલા છે દસ દસ ભૂંગળા. તો જો તમે આ ઝીણકાઈ છે ને આપણે તમે તો ત્યાં તમે બધા ભૂંગળા ખાતા હોય એટલે આ ભૂંગળા આપણે લીધા છે ચેલેન્જમાં. અને જે આ જીતે એને જડશે પાંચસો, જે હારશે એને જડશે મરચું.
હા, નોટ આપણી બાજુ છે.
હા એટલે હવે કોણ જીતે કન્ટિન્યુ બધા બન્યા રહેજો, કોઈને ખબર નથી કોણ જીતવાનું છે ને કોણ નથી જીતવાનું. આમાં કાંઈ વસ્તુ રાખેલી નથી, એમનેમ ખાલી ભૂંગળા રાખેલા છે. જી ખાઈએ કા ખાઈ જાય, બે મિનિટનો ટાઈમ, જી ખાઈ જાય એ જીતશે, એ વિનર.
વિનર.
તમે વિનર, બધા વિનર જ છે અત્યારે.
વિનર.
તો બસ કન્ટિન્યુ હાલો બન્યા રહેજો. અને હવે અમે ચાલુ કરી Challenge Video.
હરી આવું.
તો ફેમિલી જો હવે હે ને થોડુંક ચેલેન્જ વિડીયોમાં એવું થયું છે કે આપણે હે ને બે આપણે શૂટ અહીંયા કોઈ કરે એમ નથી, એટલે શૂટ મારે કરવાનું છે ને બે બેન વચારે બે નો ચેલેન્જ થવાનો છે મસ્તીનો. અને બે ની થાળીઓ કમ્પ્લીટ રાખી દીધી છે અને પૈસા અને મરચા બે આવી ગયું છે. તો હાલો બેન, હાલો હાલો.
હાલ.
તો આ બેન ને અમારે આ બેન બે નો હે ને Challenge Video ચાલુ કરવાનો છે. તો બન્યા રહ્યો બધાય અને હાલો હવે સ્ટાર્ટ કરી દઈ. તો ફેમિલી જો ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગયો છે અમારે બેન બેનોનો, જો બધું આવી ગયું છે. અને આમાં છે ટાઈમર, તો આપણે ટાઈમર સ્ટાર્ટ કરવાનું છે. હાલો એક, બે અને ત્રણ.
ઉતરો બંધ કરી.
હાલો. ઓહો કળા કડી બોલે.
ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે બે મિનિટનો. હવે કેટલું ખાય છે બે આપણે જોવાનું છે. ઓય બાપા, કેસા લગ રહા હૈ? કેવા હે, તીખા હે મોરા હે?
મોરા હે.
મોરા હે. હાલ લે જો. હાલો જલ્દી જલ્દી જલ્દી. હાલો, એક એક ભૂંગળું વયું ગયું છે. હજી નવ નવ ભૂંગળા પડ્યા છે બે થાળીમાં. કમેન્ટ કરીને કહેજો કોણ હારવાનું છે.
બેન મન કે ધીરે ખાજે હો.
હા,
ઓહો,
બેતાલીસ સેકન્ડ, સોળ સેકન્ડ, ચૌદ. હાલો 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 હાલો, પૂરું પૂરું પૂરું. હાલો ભાઈ, ઉભા રહી જાઓ. હાલો પૂરું. મેલ દઈએ ને હેઠે મેલ દે. ઓહો હો હો. હાલો તો બે મિનિટ પૂરી થઈ ગઈ છે ને બે મિનિટની અંદર હવે ક્યાં ને બે કેટલા કેટલા ખાધા છે ને હવે એ બે ને ગણવાના છે, કોણ જીતું ને કોણ હાર્યું. કેટલા ભૂંગળા છે તારે?
હારા હાથ.
હાલો, બેન ને છે સાડા સાત અને આ બેન ને કેટલા છે?
ચાર પાંચ છ ને હાથ. આપણે હાથ આપણે જીતી ગયા.
હાલો ભાઈ, હે
હજી બે સેકન્ડ કરી નાખે, ખાયા ખા થઈ ગયું. જાજા ખવાણાય નહીં. હજી બે સેકન્ડ કરી નાખો.
એવું ના હાલે.
હવે પછી નો હાલે, હવે સીટિંગ થાય આમાં. તો બે મિનિટ નો ટાઈમર થઈ ગયો છે અને બે મિનિટ ની અંદર ખાઈ ગયા છે અમાર બેન આ વધારે. આ બેન ના એટલા ખાટું રહી ગયું.
આ ડો કરે તો ઉતરવા જઈને જાડા કેવડા છે જો.
લ્યો હા, તો બસ હવે બેન ને ખાવાનું છે મરચું
આ
ઓય લાવ લાવ.
અને આ બેન ને આપણે
પાંચસો પાંચસો
પાંચસો આ હે ને આપણા હે.
આ ના ના મેં એક Challenge Video કર્યો. લાવ લાવ.
તો જો અમારા આ બેન ને દેવાઈ ગયા છે પાંચસો નોટ.
વાહ,
અને આ બેન ને ખાવાનું છે મરચું,
મરચું કા મરચું મરચું કા મરચું.
આ બેન ને ખાવાનું છે મરચું. તો જો હવે બેન ને મરચું ખવડાવી દઈએ આપણે. હાલો બેન, તો મરચું હા તે ખાવ.
હમણાં ખાવું. થોડુંક આઈ તીખું લાગ્યું હોય.
હા તો પાણી પી લ્યો, પેલા પાણી પી લ્યો.
તો પાણી પીવું જોઈએ ઘડી ગયું.
હા તો પેલા હા પાંચસો આવી ગયા.
આપણે પાંચસો આવી ગયા.
હાલો તો હાલો, હા તો ખાઈ નાખો, વિડીયો ચાલુ છે
ખાઈ નાખી.
આખું ખાવાનું હે.
તો જીતાય ને જલ્દીથી આપણે. હાલો ખાઓ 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 ખાઓ.
અરે પણ અરે પણ
कैसा लग रहा है आपको हार के? હે હાલો ભાઈ, બેન ને હે ને મરચું હવે એટલું ખવડાવું, વધારે નથી ખવડાવું, નકર બેન ની તબલેટ વિખાઈ ગયા હાથે આખી.
ખાઈ જાય, ખાઈ જાય, ખાઈ જાય, ખાઈ જાય.
તો બસ હે ખાઈ જા.
હા,
આલે આલે અરે વાહ બાપો બાપો. તો બસ જો અત્યારે થઈ ગયો છે Challenge Video કમ્પ્લીટ અને આ બેન આપણે જીતી ગયા છે અને અને અમારા આ બેન હારી ગયા છે.
આપણે પાંચસો રૂપિયા ચડી ગયા.
કા બેન? હાલો મરસન લોંદા ની મરસન લોંદા થઈ ગયા.
બોલવાનું પેમેન્ટ નથી.
હા તો બસ આ Challenge Video બસ આવી રીતે આમ મસ્તીનો કર્યો. અને આ Challenge Video તમને બધાને કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને કહી દેજો. અને ચેનલ ઉપર કોઈ નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો, એક લાઈક કરી દેજો. અને આનાથી સારામાં સારો Challenge Video કરવાનો હોય તો એવી એક મસ્તીની કમેન્ટ કરજો કે કેવી આપણે ટોપિક ઉપર આપણે ને કેવો એટલે વિડીયો બનાવો કે કેવો Challenge Video કરવો. તો આમાં બસ કમેન્ટ કરી દેજો. અને આ Challenge Video બસ પૂરો. તો બેનને દેવાઈ ગઈ છે. આ Challenge Video કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને કહી દેજો. અને મળશી પાછા આપણે એક નવા Challenge Video સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.